આપણા ભારતીય કુટુંબ વ્યવસ્થાની અંદર તમે જોશો કે લોકો પોતપોતાના કુટુંબથી, સંયુક્ત કુટુંબમાંથી હવે વિભક્ત કુટુંબ તરફ જઈ રહ્યા છે. સંયુક્ત કુટુંબના બદલે થોડાક અલગ અલગ વિભાગો, અલગ અલગ વિભક્ત કુટુંબ થઈ રહ્યા છે. પહેલાં એક સાથે એક થાળીમાં જમવાવાળા લોકો હવે પોતાના અલગ ઘર રહીને બસી રહ્યા છે. મમ્મી પપ્પા તરફનો લાગણીનો નાતો પણ હવે સંતાનોમાં ઓછો થઈ રહ્યો છે. સંતાનો આજકાલ પોતાના મા બાપ હોય કે પોતાના ફેમિલી મેમ્બર્સ હોય, એમના માટે પણ હવે લાગણીનો જે નાતો છે એ પહેલાં જેવો મજબૂત અથવા સુદૃઢ જોવા નથી મળતો. એવા સંજોગોમાં શું તમે કલ્પના કરી શકો કે આજે તમને શ્રવણ જેવો કોઈ દીકરો જોવા મળે? મારો સવાલ ફરીથી સાંભળી લો કે આજનો જમાનો જે રીતે છે એમાં તમને શ્રવણ જેવો દીકરો હોય એ વાતની કલ્પના સુદ્ધા નહીં આવે. તો આજે હું તમને એક વિશિષ્ટ વ્યક્તિ સાથે મુલાકાત કરાવવાનો છું કે જે પોતે પોતાના પપ્પા માટે, પોતાના ફેમિલીના એક વ્યક્તિ વડીલ સાથે, પોતાના બાપ સાથે, પોતાના પપ્પા સાથે એણે જે પોતાનો રિલેશન જે રીતે મેન્ટેન રાખ્યો છે, એવા એક વ્યક્તિની વાત, શું વાત છે હવે તમને આગળ જોવા મળશે. નમસ્કાર મિત્રો, હું છું SHASHIKANT VAGHELA અને ખબર અમદાવાદ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે હું તમને સમાજ જીવનમાં એક વિરલ દીકરો એવા હેમલભાઈ કોટેચાની મુલાકાત કરાવવાનો છું, જે રહે છે રાજકોટની અંદર. અત્યારે હું રાજકોટના સોરઠિયા રાજપૂત ભવનની અંદર આવેલો છું. મારી સાથે મુલાકાત થઈ અત્યારે હેમલભાઈ કોટેચાની. હેમલભાઈ કોટેચાનું વિશિષ્ટ વ્યક્તિત્વ અને એમના શરીર ઉપરની એક વિશિષ્ટ વાત મને ખાસ ધ્યાન ખેંચી ગઈ. એના માટે હું અત્યારે હેમલ કોટેચાને મારા આ વિડીયોમાં એમની વાત રજૂ કરવાનું પ્લેટફોર્મ આપી રહ્યો છું. હેમલભાઈ પોતે પોતાના પપ્પા તરફ એટલા લાગણીશીલ હતા. અત્યારે એમના પપ્પા સદેહે આ ધરાતલ પર નથી રહ્યા. 6-8 મહિના પહેલાં એમનું નિધન થઈ ચૂક્યું છે. એમના મમ્મી તો એના પહેલાં પણ પાછા થઈને સ્વર્ગવાસી થઈ ચૂક્યા છે, પણ હમણાં 6-8 મહિના પહેલાં એમના પપ્પા સ્વર્ગવાસી થયા. એ હેમલભાઈએ પોતે પપ્પાના તરફના અગાધ પ્રેમને ખાતર એમના આખા શરીર ઉપર પાપા શબ્દથી જે આખું ટેટુ કરાયેલું એમનું શરીર છે, એ ખરેખર અત્યારના સમાજમાં તમે બહુ જ માની ના શકો એવી એક ઘટના છે. આખા શરીર ઉપર પપ્પા, આઈ LOVE YOU પપ્પા નામના શબ્દો ટેટુ કરેલા એ વ્યક્તિને આપણે મળીએ કે જે છે હેમલભાઈ કોટેચા રાજકોટમાં રહે છે. વિશિષ્ટ વાત એ કે એમણે પોતાના કપાળ ઉપર પણ આઈ LOVE YOU PAPA નામનું ટેટુ કરાવેલું છે. ટેટુ એ આજકાલનો ફેશનનો ટ્રેન્ડ છે. તમે કપાળ ઉપર, કાનની બૂટ ઉપર, છાતી પર, હાથ ઉપર કે શરીરના કોઈ પણ અંગ ઉપર તમે ટેટુ એક ફેશનેબલ ટ્રેન્ડની રીતે કરાવેલા જોશો. તમને ફેશનેબલ ટ્રેન્ડની રીતે ટેટુ કરાવવાનો શોખ હોઈ શકે છે. તમે વધારે સ્ટાઇલિશ અને ફેશનેબલ બનવા માટે પણ તમે ટેટુ કરાવતા હોવ છો, પણ તમે મમ્મી પપ્પા તરફની લાગણી વ્યક્ત કરવા માટે પોતાના શરીર પર છુંદણાં છુંદાવીને આઈ LOVE YOU PAPA કે LOVE YOU PAPA કે પાપા એવા શબ્દો લગાડીને ટેટુ કરાવીને જોયા હોય એવા વ્યક્તિઓ કદાચ તમને ભાગ્યે જ જોવા મળશે. મળો આજે એક એવા સ્પેશિયલ વ્યક્તિને જેમનું નામ છે હેમલભાઈ કોટેચા.
નમસ્કાર, હાલો મિત્રો, મારું નામ છે હેમલ ગોટેચા. હું હાલમાં રાજકોટમાં રહું છું, કિડની હોસ્પિટલ પાસે. અને મારે મમ્મી તો 82માં એક્સપાયર થઈ ગયા છે. 82માં એટલે ઘણો ટાઈમ થઈ ગયો છે, 45-46 વર્ષ. અને પછી મારી ઉપર બહુ જવાબદારી આવી ગઈ અને હું ને પપ્પા બંને રહેતા હતા. અચ્છા, પપ્પાને ટૂંકમાં અમે ખાધે પીધે સુખી હતા, પણ પપ્પાને છેલ્લા 8 વર્ષથી મેં પપ્પાની સેવા કરી. અને જે હાથમાં ટેટુ છે, કપાળ ઉપર ટેટુ છે, એ મને આજે એવું એમ ત્યારે 3 વર્ષ પહેલાં ઉમંગ થયો કે હું ટેટુ પપ્પાના કરાવું. પપ્પાના ટેટુ કરાવવાનું મારે કોઈ બીજો કોઈ સ્વાર્થ નથી મિત્રો, પણ મારે ટેટુ કરાવવાના એવી ગણતરી છે કે કોઈ એક બધા વ્યક્તિ મારા ટેટુ જોવે તો એ પણ જોઈને એને એમ એક આત્મામાં થાય કે ના, આટલા વ્યક્તિએ ટેટુ કરાવ્યા છે, તો એને એમ થોડુંક એ પપ્પા પ્રત્યે, મમ્મી પ્રત્યે લાગણી થાય. તો આ ટેટુ મેં હાથમાં, કપાળે અને મેં કરાવેલા હતા. એટલે પપ્પાની લાગણી શીલ મને બહુ હતી અને પપ્પાની મેં 8 વર્ષ સેવા કરી. પણ હમણાં છેલ્લા 3 વર્ષથી આ વધારે થોડાક બીમાર હતા, પણ બધું ઘરનું કામ છે, કપડાં છે, એ બધું મારે જ કરવાનું હતું. પપ્પાને હું કાંઈ કરવા નહોતો દેતો, કેમ કે પપ્પા મારા દિલમાં છે અને હંમેશા રહેશે. પપ્પા હમણાં 6-7 મહિનાથી એક્સપાયર થઈ ગયા.
અને મિત્ર, એક જ હું બધાને વિનંતી કરીશ કે મા બાપને કોઈ દી જીવનમાં ભૂલતા નહીં, પપ્પાની મમ્મીની સેવા કરજો. મારા મમ્મીનો તો પ્રેમ મળ્યો નહીં, પપ્પાનો મને પ્રેમ મળ્યો અને પપ્પાની મેં દિલથી સેવા કરી અને મને બહુ આનંદ થયો છે. અને પપ્પા મારા દિલમાં છે, મારા હૃદયમાં છે. એટલે મિત્રો, હું તમને એક ખાસ વિનંતી કરીશ કે મા બાપને ગમે એટલા તમે બીઝી હોય કે ગમે એટલો તમારી પાસે રૂપિયો હોય, પણ પપ્પાને ઘરે જઈ અને એને પૂછજો, પપ્પા શું કામ છે, કંઈ તમારે, હું તમારો દીકરો, તમારે કંઈ જવું છે બહારે, મમ્મી તમારે બહાર જવું છે, કંઈ તકલીફ છે, તો એ એને એટલી અંદરથી ખુશી થાય. તમે તમારા હિસાબે સમજો કે તમે પગભર થયા ક્યાં, જ્યારે તમને તમારા પપ્પા મમ્મીએ તમને મોટા કર્યા, ભણાવ્યા, પહેલાં ભણાવવાની ચિંતા, ધંધો કરો તો ધંધાની ચિંતા, એ બધું તમને વેલ સેટ કરી દીધા હોય તો આપણી ફરજ બને છે કે પપ્પા અને મમ્મીનું ધ્યાન રાખવું. તો એટલી વિનંતી છે કે પપ્પા મમ્મીનું તમે ખાસ ધ્યાન રાખજો. અને જે મેં આ મારો દેખાવ નથી, પણ દેખાવ એટલે કરવો છે મારે કે હું આજે ભલે આટલો બધો બીજી છું તો પપ્પા અને મમ્મીની હું સેવા કરું. તો એટલો મારે બધા જેટલા લોકો જોતા હોય તો મારે એ નિસ્વાર્થી કે પપ્પા મમ્મીની સેવા કરજો. તમે મેરેજ થઈ ગયા, તમારા છોકરા થઈ ગયા, તો એની વાંહે વ્યસ્ત ન રહ્યો, થોડાક મા બાપ પણ વાંહે તમે ટાઈમ કાઢો તો એને એમ થાય કે ના, અંદરથી એમ થાય કે ના, દીકરો મારો પૂછે તો છે. બાકી અત્યારે તમે જો વૃદ્ધાશ્રમ કેટલા ખુલ્લા છે, વૃદ્ધાશ્રમમાં જગ્યા નથી અત્યારે. તો મિત્ર એટલું છે કે વૃદ્ધાશ્રમમાં કોઈ કારણે પપ્પા મમ્મીને મૂકવાનો જ હતા અને એનું ધ્યાન રાખજો અને ખૂબ પ્રેમ આપજો. એટલે એને એમ ટૂંકમાં એને એમ થાય કે ના, મારો દીકરો મારી સેવા કરે છે, મારો ભાવ પૂછે છે. એટલે આ મિત્ર મારા બધાને તમને કહેવું હતું, એટલે તમે ધ્યાન રાખજો પપ્પા મમ્મીનું અને ખૂબ ખૂબ તમે એને પ્રેમ આપજો. બહાર કદાચ જવું હોય તો એને હરવા ફરવા લઈ જાજો, તો એને એમ થાય કે ના, ઓલો એકલા એકલા એ કહી ન શકે તમને. એ એમ કે જા દીકરા તું તમે જઈ આવો, પણ અંદરથી એને એકવાર તમે બહાર લઈ જાઓ તો એને એમ ઉમંગ થાય કે ચાલો ને, મારો દીકરો તો મને લઈ ગયો બહાર. બીજી વસ્તુ કે મને એવો વિચાર અંદરથી આવ્યો કે પપ્પા મારી સાથે હંમેશા રહે, એટલે મેં અંદરથી એવો વિચાર કર્યો કે પપ્પાના નામના હું ટેટુ કરાવું. અંદરથી મને પ્રેરણા, એક કુદરતની દયા હશે, પપ્પાની દયા હશે, અને મેં આખા શરીરે, માથે અને અહીંયા ગળા ઉપર જે મેં ટેટુ કરાવ્યા છે એ મેં મારા દિલથી અને એક સામેવાળા વ્યક્તિને પ્રેરણા મળે એના માટે ટેટુ મેં કરાવ્યા છે. એટલે આ કોઈ દેખાવ નથી અને એ પપ્પા હંમેશા અત્યારે નથી, મારી પાસે નથી, પણ મને એવો આભાસ થાય કે પપ્પા મારી સાથે છે, એટલે અમે ટેટુ બધાય કરાવ્યા છે. અને દેખાવ માટે મેં જરાય મિત્ર નથી કરાવ્યા. એટલે મને અત્યારે પપ્પા નથી તો મને એમ જ થાય છે કે મારા પપ્પા મારી સાથે છે, કેમ કે આખા શરીરે મેં લખાવ્યું છે ટેટુ. અને ટેટુ એકવાર તમે કરાવો તો સહન બહુ કરવું પડે. એમાં માથા ઉપર, ગળા ઉપર, અહીંયા તો તમારે ખૂબ સહન કરવું પડે. એમાં હાડકા હોય બધે. આ થોડાક મારે એટલે ભૂસાઈ ગયા કેમ કે હું બધે કપડાં અને વાસણ ધોતો ને, નકર અહીંયા હાડકામાં જે સોય એ લોકો કરે એટલે દુખાવો સતત થાય, ગળા ઉપર ટેટુ કરે એટલે સતત દુખાવો થાય. પણ એ મને દુખાવો મેં પ્રેમથી સહન કર્યો છે, એ મને કોઈ પ્રશ્ન જ નથી. અચ્છા મિત્રો, બીજી વસ્તુ એ કહેવાની કે પપ્પા છેલ્લા 8 વર્ષથી મેં પપ્પાની સેવા કરી, પણ છેલ્લા 3 વર્ષથી વધારે થોડાક સિરિયસ હતા. એટલે મેં મેરેજનો વિચાર જ નહોતો કર્યું, કેમ કે મારે પપ્પાની જવાબદારી હતી, મારે બહાર જવું પડે, વધારે મારે ઘરે રહેવું પડે એવું હતું. કેમ કે પપ્પાને આંખે દેખાય નહીં, કાને સંભળાય નહીં, શ્વાસની તકલીફ, આ બધી તકલીફ હતી. એટલે આંખે દેખાય નહીં એટલે બહુ તકલીફવાળું છે. એટલે છેલ્લા 3 વર્ષથી તો વધારે બીમાર પડી ગયા હતા. એટલે મેં 8 વર્ષથી પછી કે 3 વર્ષથી મેં વિચાર્યું જ નહોતું કે મારે મેરેજ કરવા, કેમ કે મેં મારી પૂરી જિંદગી છે પપ્પામાં સમર્પિત કરી દીધી હતી. તે પછી 3 વર્ષથી છેલ્લા વધારે બીમાર હતા અને હમણાં છેલ્લા 7 મહિના પહેલાં એક્સપાયર થઈ ગયા. પછી હું હાવ એટલે હાવ એકલો પડી ગયો કે હું વિચાર કરું કે હવે મારું કોણ? તો પપ્પાના મને એવા આશીર્વાદ મને ફળ્યા કે હમણાં મેં મહિના દી પહેલાં જ મેં મેરેજ કર્યા અને મેં મારું ઘર વસાવ્યું. એ પપ્પાના આશીર્વાદથી જ બધું થયું કે મારો દીકરો એકલો પડી ગયો, એટલે એના આશીર્વાદ મને બહુ બહુ ફળ્યા છે કે મારો દીકરો એકલો પડી ગયો એનું કોણ થશે. એટલે હમણાં મહિના દી મેં પહેલાં મેં મેરેજ કર્યા અને અત્યારે મારું જીવન બહુ સારું છે. અને બસ એટલે એવી બધાને વિનંતી છે કે પપ્પાની મમ્મીની સેવા કરતા રહેજો. બસ તમારો ખૂબ ખૂબ આભાર.
આ હતા હેમલભાઈ કોટેચા, રાજકોટમાં રહે છે, યુવાન વય છે, જીવન સમર્પિત કરી દીધું. ઉમ્ર દરાજ એમના પપ્પા હતા, આજ નહીં તો કાલે જવાના હતા એવી લાગણી, એમનો આભાસ એ તો હતો જ સ્વાભાવિક રીતે, પણ એવો વ્યક્તિ જે પોતાના પપ્પા માટે બિલકુલ જીવન સમર્પિત કરીને પોતાની જિંદગી જીવ્યો. 8 વર્ષ ચાકરી કરી, છેલ્લા 3 વર્ષ તો બિલકુલ એમની પપ્પાની હાલત, ફેફસાની તકલીફ, શ્વાસની તકલીફ, આંખે દેખાવાનું ઓછું, એમને ચલાવવા માટે હાથનો સહારો આપીને એમને ટોયલેટ બાથરૂમ સુધી લઈ જવા પડે એવી હાલતમાં એ વ્યક્તિએ પોતાનું ધંધા નોકરીની ચિંતા કર્યા વગર પોતાની મેરિડ લાઈફની કે કેમ કે એમણે મેરેજ સુદ્ધા કરવાનો વિચાર નહોતો કર્યો, એકલવાયુ જીવન પપ્પાને સમર્પિત કરીને એમણે જીવન જીવ્યા અને આખરે પપ્પા નથી રહ્યા, પણ એમના શરીર ઉપર છુંદણાં સ્વરૂપે પપ્પા હજુ જીવિત છે. એમની રગોમાં દોડતું લોહી અત્યારે પપ્પાના નામનું વહી રહ્યું છે. છુંદણાં એમને સતત આભાસ કરાવશે કે પપ્પા હજુ હાજરા હજુર છે. એમનું આજુબાજુની ઓરા, એમની આજુબાજુની લાગણી એમણે એ ટેટુ દ્વારા ફીલ કરી રહ્યા છે. આ એક પ્રકાર હતો કે વ્યક્તિ ચાહે તો પોતાના સ્વજનો માટે કેટલી હદ સુધી જઈ શકે. આ એક the point of way છે કે હું તમને આટલો પ્રેમ કરું છું કે મારું શરીર આજે તમારા નામે હું છુંદણાં કરાવી શકું છું. આ વ્યક્તિની આ એક વિશિષ્ટ ઘટનાએ ખબર અમદાવાદ ચેનલને પ્રેરિત કર્યા કે આ વ્યક્તિ અથવા આના જેવા બીજા વ્યક્તિઓ જે પોતે સમાજ જીવનના એક અભિન્ન અંગ છે, એવા પોઝિટિવ વાતોને બહાર લાવવાનું કામ ખબર અમદાવાદ કરે છે. તો મિત્રો, આ એક સકારાત્મક વાતના સમાપન સાથે હું SHASHIKANT VAGHELA આ વિડીયોને અહીં વિરામ આપું છું. આવા જ કોઈક સરસ મજાના નવા વિષય સાથે, નવા વિષયના ખેડાણ સાથે આપ સૌની સાથે ફરીથી મુલાકાત થશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.